અમરેલી જિલ્લામાં સાધુનો વેશ ધારણ કરી લૂંટ ચલાવતી મદારી ગેંગનો પર્દાફાશ નાગા સાધુના વેશ ધારણ કરીને જિલ્લામાં મદારી ગેંગ અને ચલાવતી હતી લૂંટ મદારી ગેંગના બે સાગરિતોને અમરેલી એલસીબીએ દબોચી લીધા છ લાખ બાસઠ હજારના મુદ્દા માલ સાથે મદારી ગેંગના સાગરિકો પોલીસ પાંજરે પુરાયા મદારી ગેંગના બે ફરાર આરોપીને પોલીસે શરૂ કરી શોધખોળ સાધુ વેશ ધારણ કરી ચીલ ઝડપ કરતા મદારી ગેંગના બે આરોપીઓ ઝડપાયા અમરેલી એસપી હિમકરસિંહે યોજી પ્રેસ કોન્ફરન્સ ગઈ તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસના રોજ કાળુભાઈ ટપુભાઈ વાઘ ફરિયાદી છે એમના દ્વારા પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનમાં એક ચીલ ઝડપની ફરિયાદ દાખલ કરાવવામાં આવી હતી દરેક બનાવને અમરેલી જિલ્લા પોલીસ બહુ ગંભીરતાથી લઈ છે એના ભાગરૂપે અમરેલી એલસીબી ની જુદી જુદી ત્રણ ટીમો બનાવવામાં આવી હતી અને આ ગુના ડિટેક્ટ કરવાના પ્રયાસો ચાલુ કર્યા હતા આ જે ગુના છે એને ડિટેક્ટ કરવામાં અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે અને મદારી ગેંગના બે સભ્યોને પકડી પાડવામાં આવ્યા છે આ જે બે સભ્યો છે શાયરનાથ ઉર્ફે ગટર કનાનાથ પરમાર એ મદારીવાસ દહેગામના રહેવાસી છે જિલ્લા ગાંધીનગર અને બીજો આરોપી છે સંજયનાથ કવરનાથ પરમાર એ ધાંગધ્રા જિલ્લા સુરેન્દ્રનગરના રહેવાસી છે તો આ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને પીપાવા મરીન પોલીસ સ્ટેશનના ગુનાની સાથે સાથે ચાર બીજા ગુનાઓને પણ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે એ જે બીજા ચાર ગુનાઓ દાખલ થયા છે એ ભાવનગરના મહુવામાં બે ગુનાઓ છે ગીર સોમનાથના ઉનામાં એક ગુના અને રાજકોટ ગ્રામ્યના જેતપુરના એક ગુના આ લોકોએ કરવાની કબૂલાત કરી છે તો પીપાવા મરીનના ગુના સાથે ટોટલ પાંચ ગુનાઓ ડિટેક કરવામાં અમરેલી એલસીબીને સફળતા મળી છે આજે લોકો છે એક ચીલ ઝડપ કરવાની આ ગેંગ છે અને છેતરપિંડી પણ આ લોકો કરે છે આ લોકો રાહતદારીઓ જે હોય છે રોડ ઉપર આ લોકોને વિશ્વાસમાં લઈ પહેલાં સો રૂપિયા આપે છે અને મેન જે આરોપી છે સાવન એ નાગા સાધુના ભેષ ધારણ કરી લે છે આરોપીને સો રૂપિયા આપીને એને કહે છે કે આ પ્રસાદી તરીકે છે બાકી તમારી પાસે જે વસ્તુ હોય એને પણ પ્રસાદી તરીકે બનાવી દઈએ એને પવિત્ર કરીને તમને આપી દઈએ તો વ્યક્તિ પાસે જે કિંમતી વસ્તુ હોય છે સોના ચાંદીના દાગીના હોય છે અથવા રોકડ રૂપિયા હોય છે તો આ પવિત્ર કરવાના ઇરાદેથી આ ગેંગના સભ્યોને આપી દે છે અને પછી આ લોકો એ ચીજ વસ્તુ લઈને ત્યાંથી ભાગી જાય છે ટોટલ મુદ્દા માલ આ રોકડા વીસ હજાર આ સોના ચાંદીના દાગીના પણ આ કબજે કરવામાં આવ્યા છે અને એક સ્વિફ્ટ કાર એ ટોટલ મળીને છ લાખ બાસઠ હજારના મુદ્દા કબજે કરવામાં આવ્યા છે લોકોને મદદ કરી લોકલ મદદગારી નથી આજે ગેંગ છે આ ખરેખર મદારીવાસ દહેગામ જિલ્લા ગાંધીનગરથી ઓપરેટ થાય છે જે મેઇન આરોપી છે એ સાવલ કાલે જ્યારે અમને સૂચના મળી હતી કે આ એક શંકાસ્પદ ગાડી રાજુલા વિસ્તારમાં ફરે છે આમાં ચારના ચાર સભ્યો ફરીથી આ ગુના કરવાના ઈરાદેથી આ વિસ્તારમાં ફરતા હતા આમાં બે આરોપીઓ ત્યાંથી ભાગી ગયા અને બે આરોપીઓની આ ધરપકડ કરવામાં આવી છે જે મેઇન આરોપી છે સાવન છે એના વિરુદ્ધમાં પહેલાં પણ પાંચ જેટલા ગુનાઓ જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં ગુજરાત રાજ્યમાં દાખલ થયા છે